નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. ચાતુર્માસમાં સર્જાશે 4 મહાયોગ,આગામી 4 મહિના અને 7 રાશિઓ પર ભગવાન વિષ્ણુ અને મહાદેવની વિશેષ કૃપા થવાથી દુઃખ દરિદ્રતાનો આવશે અંત થશે અને ધનલાભ થશે. 17 જુલાઈથી ચાતુર્માસ શરૂ થયો છે અને હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ વિશેષ મહત્વ છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી યોગ નિદ્રામાં જાય છે, જેના કારણે તમામ શુભ અને શુભ કાર્યક્રમો અટકી જાય છે. ચાતુર્માસના 4 મહિનાના સમયગાળામાં અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક મહિના આવે છે અને આ સમયગાળા દરમિયાન સૂર્ય કર્ક, સિંહ, કન્યા અને તુલા રાશિમાં સંક્રમણ કરશે અને ગુરુ વૃષભ રાશિમાં રહેશે. આ ઉપરાંત સિંહ રાશિમાં બુધ, શુક્ર અને સૂર્યનો સંયોગ પણ થશે, જેના કારણે આ 4 મહિનામાં લક્ષ્મી નારાયણ યોગ, શુક્રાદિત્ય, બુધાદિત્ય યોગ સહિતના અનેક શુભ યોગો અસરકારક રહેશે, જેના શુભ પરિણામો કર્ક સહિત 7 રાશિઓને મળશે. ચાતુર્માસમાં આ રાશિના જાતકોનું ભાગ્ય સંપૂર્ણ સાથ આપશે અને અંગત અને વ્યાવસાયિક જીવનમાં સારી પ્રગતિ થશે. ચાલો જાણીએ કે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ અને મહાદેવની કૃપા કઈ રાશિ પર રહેશે. ચાતુર્માસનું મહત્વ. ચાતુર્માસને ચૌમાસા તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે દર વર્ષે અષાઢ મહિનાના સુદ પક્ષની એકાદશી તિથિએ શરૂ થાય છે અને કારતક મહિનાની એકાદશી તિથિએ સમાપ્ત થાય છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં જવાને કારણે ભગવાન શિવ બ્રહ્માંડના સંચાલનની જવાબદારી સંભાળે છે. તેથી ચાતુર્માસ દરમિયાન કરવામાં આવેલ કોઈપણ શુભ કાર્યનું ફળ ઝડપથી મળે છે. વર્ષ 2024માં ચાતુર્માસ 17મી જુલાઈથી શરૂ થઈ અને 12મી નવેમ્બરે સમાપ્ત થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોની સ્થિતિ પર નજર કરીએ તો કર્ક અને સિંહ સહિત 7 રાશિઓ માટે ચાતુર્માસ 2024 ખૂબ જ ભાગ્યશાળી રહેશે. ચાતુર્માસમાં વિષ્ણુ આ રાશિઓ પર કૃપા કરશે. નંબર 1, મેષ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ રાશિના લોકો માટે ચાતુર્માસ ખૂબ જ શુભ રહેશે. આવકમાં વધારો થશે. તમારી પાસે ફક્ત પૈસા હશે. વેપારમાં પ્રગતિ થશે. જીવનમાં ફક્ત સુખ જ સુખ હશે. આ રાશિના લોકો માટે આર્થિક પ્રગતિની સાથે કારકિર્દીમાં ઉન્નતિના સંકેતો છે.
જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. આ સમયગાળા દરમિયાન તમે પૈસા એકઠા કરવામાં સફળ રહેશો. નંબર 2, મિથુન રાશિ. આ રાશિના લોકો પર ભગવાન વિષ્ણુની સાથે સાથે ભગવાન શિવની વિશેષ કૃપા રહેશે. આ 4 મહિનામાં આ લોકોના જીવનમાં ઘણી ખુશીઓ આવશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આ સાથે જીવન જીવવાની નવી રીત ઉભરી શકે છે. આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. આ સાથે આવકના નવા સ્ત્રોત ખુલશે. કરિયરના ક્ષેત્રમાં ઘણો ફાયદો થવાનો છે. તમને સહકર્મીઓ તેમજ વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઘણો લાભદાયી સાબિત થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા યુવાનોને ઘણો ફાયદો મળી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આ સાથે બાળકો તરફથી કેટલાક સારા સમાચાર પણ મળી શકે છે. નંબર 3, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ચાતુર્માસ ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે ચાતુર્માસની શરૂઆતમાં આ રાશિમાં સૂર્ય, શુક્ર અને બુધ ગ્રહો હાજર રહેશે. ચાતુર્માસના 4 મહિનામાં કર્ક રાશિવાળા લોકોને જીવનના દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે અને તેમની આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત બનશે. પારિવારિક સમસ્યાઓ દૂર રહેશે અને આ સમયગાળા દરમિયાન ઘરમાં કેટલાક શુભ કાર્ય થશે. ભાગ્ય દરેક પગલે તમારો સાથ આપશે, જેના કારણે તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને તમને સરકારી યોજનાઓનો લાભ પણ મળતો રહેશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં રસ લેશે અને તેમના શિક્ષકો અને પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. નંબર 4, સિંહ રાશિ. સૂર્ય ભગવાનની સિંહ રાશિના લોકો માટે ચાતુર્માસ ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. ચાતુર્માસમાં સિંહ રાશિના લોકોના સુખમાં વધારો થશે અને તેમને દરેક પ્રકારની ચિંતાઓમાંથી મુક્તિ પણ મળશે. જે લોકો પરિણીત નથી તેઓ આ સમયગાળા દરમિયાન સારા સંબંધો બની શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ કાર્ય પૂર્ણ કરવા માટે આયોજન કરી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન તમને સફળતા મળશે. નોકરિયાત લોકોને તેમની કારકિર્દીમાં સારી પ્રગતિ જોવા મળશે અને આવકમાં વધારો થવાની સંભાવના પણ છે. આ સમયગાળા દરમિયાન તમને ઘણા સારા સમાચાર મળશે, જે તમને જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. નંબર 5, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે પણ આગામી 4 મહિના સારા રહેવાના છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો.
ભગવાન વિષ્ણુ અને શિવની કૃપાથી વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે અને ધન પ્રાપ્ત કરી શકે છે. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે, જેના કારણે તમે ઘણો નફો મેળવી શકશો. નવી નોકરી શોધી રહેલા લોકોને ઘણી તકો મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે બચત કરવામાં પણ સફળ થશો. નંબર 6, તુલા રાશિ. ચાતુર્માસ દરમિયાન સૂર્ય, શુક્ર, બુધ ગ્રહો તુલા રાશિના લોકોમાં ભ્રમણ કરશે અને અનેક ગ્રહોનો સંયોગ પણ થશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે 4 મહિનાનો સમયગાળો ખૂબ જ શુભ રહેવાનો છે. આ રાશિના લોકો પર ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની કૃપા બની રહેશે, જેના કારણે તેમને ઘણા સ્ત્રોતોથી ધન પ્રાપ્ત થશે અને આર્થિક સમસ્યાઓ દૂર રહેશે. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો, તો આ સમયગાળા દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે શારીરિક અને માનસિક રીતે મજબૂત રહેશો. તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને સમાજમાં તમારું વર્ચસ્વ પણ વધશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને બધા સભ્યો પણ તમને સહકાર આપશે. નંબર 7, કુંભ રાશિ. ચાતુર્માસમાં કુંભ રાશિના સ્વામી શનિદેવ છે. આ રાશિમાં રહેશે, જે તેમની ઉચ્ચ રાશિ પણ છે. કુંભ રાશિના જાતકોને 4 મહિનામાં ભાગ્યનો પૂરો સાથ મળશે અને જૂના રોકાણોથી સારો નફો મળશે. નોકરિયાત લોકો જો નોકરી બદલવા માંગતા હોય તો આ સમયગાળા દરમિયાન તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. તે જ સમયે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ અને મહાદેવની કૃપાથી તમને તમારા અંગત અને વ્યવસાયિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી રાહત મળશે અને તમારો પ્રભાવ પણ વધશે. તમારા માતા પિતાની સલાહથી તમારા ઘણા કાર્યો પૂરા થશે અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો પણ સારા રહેશે. ચાતુર્માસમાં કુંભ રાશિવાળા વેપારીઓને સારો નફો મળશે અને તેમના સ્પર્ધકોને સખત સ્પર્ધા પણ આપશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.